શું કીધું ભાર્ગવે?
એટલે પ્રભુ, આ ડૉક્ટરનો અભિપ્રાય છે એવો જ ઈવાનો છે.
હે,
આ ડૉક્ટર પ્રભુને જે કીધું હતું એવું જ કીધું ઈવાને.
બરોબર છે એમ.
હા,
તો હવે શું કરવાનું?
એટલે એમ કે ઓપરેશન તો કરવું જ પડશે, એટલે તમે યાત્રાએ જઈને આવો પછી કરીએ.
ભાર્ગવ કરવાના?
એ કહેતા હતા અમે કરી દઈશું.
તો એ બરાબર, એ તો સંપૂર્ણ ભગવાન.
હા હા
એણે કીધું કરી દઈશું.
હા, અને અમદાવાદ કરતાં ઓછા પેલા એમાં સેવા ઓછી, દસ હજાર ઓછી.
સેવા ઓછી છે અમદાવાદ કરતા. હા હા. અને આગલું થયું છે બરાબર છે એવું કીધું?
અને એ બરોબર થયો, સરસ થયું, સરસ થયું એવું કીધું.
એમ કીધું તો તો પછી સવાલ જ નહીં ને.
હા હા
એ તો એણે છે ને આઈ સ્પેશિયાલિસ્ટની ઉપર સાઉથમાં, દક્ષિણમાં જઈને એનાથી ઉપર પડદાનું સ્પેશિયાલિસ્ટ કરેલું અને અનુભવી.
હા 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 હા,
એણે કીધું બરાબર છે,
બરોબર, સરસ થયું ઓપરેશન. અને આ પછી હા બધું સરસ થયું.
આગલું બરોબર છે, નાનું
પછી એમ કે તમે યાત્રા થઈને મહિના સુધી ચાલશે, વાંધો નહીં આવે હો, ના કશું નહીં.
એટલે ત્યાં સુધી ચાલશે, વધારે બગડશે નહીં. નહીં તો રહેવું હોય તો રહ્યો, એવું કાંઈ હોય ને હું આવું એમ કહે ને બાળપણમાં, ત્યાં બધાનું શું કામ છે, રહ્યો હે એટલે થઈ જાય. પછી કાંઈ હું આવું ત્યાં બધાનું શું કામ છે, કે છે છાનું માનો. એટલે બધું સહજ હોય. પછી ના કે એટલે પછી એવું કાંઈ નહીં કે બસ પતી ગયું, સાચું લાગે ને ખોટું લાગે એવું નહીં, તમારે જેવું નહીં. આ તો બધા બગડેલા યંત્રો ને તંત્રો.
આવા બધા કેવા થઈ ગયા. એટલે તમને આગલી એ જનરેશનની તો ખબર જ ન પડે, અમારું જે બાળપણ હતું. અત્યારે અમે એવા જ છીએ એવું લાગે અંદર. એટલે તમને જે લાગે ને, ધારો કે એ જે મેં રહેતા તને બધું બતાડ્યું એ તો ત્યારે બહુ મોટું લાગતું હતું, એટલે ખાલી ડાયમેન્શનમાં જ ફરક લાગે કે નાનું છે. અને નવામાંનું તો એવડું જ બરાબર. અને પેલું સામે હતું એ અને અગાસીને બધું એ તો લગભગ એવડું જ લાગે. વિશ્રામ થયો કે નહીં?
હા, થઈ ગયો.
ફૂલ બપોરે થયો પાછો? એ એ બરાબર લાગે. મેડી બદલી ગઈ. પેલા પગથિયા આ બધી કર્યા, મેં કીધું નાના કર્યા, પેલા બાજુ થોડા મોટા હતા, આમ હતા, એટલે જ બધું. અને જે અમે પોતે પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ કલ્પરહિત છીએ એ તો એ છે સો ટકા એકદમ સત્યનારાયણ સો ટકા. પણ એ પણ એપિયરન્સ જે હતું આભાસ, એ પણ નિર્દોષ, ઇનોસન્ટ, નિર્મળ અને આનંદ. એ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ તો ઇનેટ ને સહજ, સમજાય? અત્યારે બધું એ જે છે ને જેવું છે એવું વ્યક્ત થાય. એટલે સામેનો થોડો એને એને અનુભવી તો ન શકે, પણ એને સાંભળવાથી આનંદ આવે. સાચું તો સાચું જ છે. એટલે બુદ્ધિ છે એમાં પોતાનું કાંઈ ન હોય ને તો એ જ છે. પછી બુદ્ધિ નથી કરતો એ પ્રકાર. એ બધું જીવન અમૃત જેવું લાગે, અમૃત અમૃત. અને આ તો સારું, આ જનરેશન તો કાંઈ નહીં, એકદમ આપણે મેળામાં જઈને કચકડાના રમકડા લઈએ ને, અને આમ ઘરે આવતા આવતા તૂટી ગયા હોય એવું બધું લાગે અત્યારનું. એટલે એકદમ બિલકુલ કાંઈ નહીં. તમે સેવા આપવા કેટલા વાગે ગયા હતા? એ સુતા હશો ઊંઘમાં હશે તો જાગતા નહીં, ઊંઘતા હશો.
ફોન કર્યો હતો પ્રભુ. ના, ફોન કર્યો હતો કે હું આપણા ગાત લગભગ મેં કીધું ત્રણ ત્રણ સાડા ત્રણ પછી કરે.
કેટલા કેટલા વાગે? હા, એટલે વિશ્રામ તો થઈ ગયો.
હા, પછી કરે.
હા, આ બધું જુદું જ લાગે. આ હવે આ આ દ્રશ્ય છે ને, આ બધું તત્વબોધ કરી છે ને, એવો સ્વભાવ નહોતો, એવું એની અંદર આવું નહોતું. નહીં ખ્યાલ આવે? કેમ કે આ શાસ્ત્રો અને ગુરુના મત, આ બધું ધર્મ અને અધ્યાત્મ.
સાચી વાત છે.
કેટલી વાર? પાંચથી ઉપર, સૂર્યાતીતની ઉપર. આવું નહોતું. આમ તત્વબોધ કરવો કે એટલે જે લોકોને જે જે લોકોને ખબર પડી ગઈ હતી એની આગળ પણ સહજ આમ થોડા જ ઉદ્ગાર, કાં તો થોડો ગમે ગરબડી અક્ષરે લખ્યું હોય, કાં તો થોડું જ બોલ્યા હોય, આટલું બધું. આ આશ્ચર્ય છે.
પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત, પૂર્ણ,
આ અને આ બધું જોઈને બધા ફેસીસ તો કેવા લાગે એમ.
સ્વયં
આવું નહોતું. એ બધા હતા એક નિર્દોષ હતા, આમ બધા બાળક જેવા. એટલે અમર ઉંમર થઈ ગયો ને તમને, તો ઉંમરવાળું ન લાગે દેહ નહીં, પણ આમ હૃદય બાળકના બધા નિર્દોષ, પવિત્ર, બધું નેચરલ અને નોર્મલ હતું. એનું વર્ણન ને શબ્દોનો શબ્દોને પણ જે છે, જો હે સો હે સહજ હતું. સમજાય?
પાછળ સંભળાતું માઇક.
પાછળના એમણે તો બહુ સાંભળ્યું છે, એટલે એમ કે છે અમે તો આગળના બહુ સાંભળ્યું છે, એટલે પાછળના જવા દો. ઓમ ઓમ પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ, પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વ સ્વરૂપ, यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्य भास अनंत कोटि महाकल्पो है ही नहीं। વસિષ્ઠ રામ નિર્વાણ ઉત્તરાર્ધ, રાઉન્ડ આડત્રીસમો આડત્રીસમો રાઉન્ડ. પણ એક વસ્તુ તો છે જ, વસિષ્ઠ પ્રકાશમાં આનંદ આવ્યો એમ. એમાં એ એમ કે જેને કે અવર નથી ગયો, એટલે શું નિષ્ફળ નથી ગયો, આનંદ આવ્યો. એટલે બીજું બધું કાંઈ નથી લાગતું. એ અને એ જે હતું તો એ તો એમાં શું હતું ખબર કે સંબંધ કરવા પણ નહોતું લાગતું. એટલે બધું જેમ અખંડ આકાશ કેવું છે, અનંત એક રસ, અખંડ એક રસ, તો એવું હતું. અને આમાં એ સંબંધ કરવા જેવું નથી લાગતું. સમજાય?
એમ એમાં સંબંધ કરવા પણ નહોતું લાગતું, એટલે બધું એકરસ, અને આમાં જરાય નહીં એમ. હા, એની કરતાં ક્યાંક વયા જવું ને કોઈ ન હોય અને જો હે સો હે. પણ આમાં એક જ છે બસ, વસીર પ્રકાશ છે ને એ જ, બાકી બીજું કાંઈ નથી. બધું જ હાઇબ્રિડ, આર્ટિફિશિયલ, બધું જ પોઈઝન, બધું પોઈઝન, પોઈઝન એ પોઈઝન. એટલે અતિ ઇતિ, નીચેથી ઉપર બધું સમજાય છે. એક કદાચ સૂર્ય કે આકાશ કે મહાસાગર એ એવા ને એવા રહ્યા હશે, સમજાય. ધરતી માતાને તો આ લોકો રહેવા જ નથી દીધી. અને માણસો એકબીજાને ખાલી બસ વડસકા જ ભરે, વડસકા શબ્દ હતો. અને અત્યારે એવું કાંઈ નહીં, આમ સહજ. એટલે એવું લાગે કે એ અનંત શુદ્ધ ચિદાકાશનું એ અનંત શુદ્ધ મૂવી એવું લાગે, અનંત શુદ્ધ મૂવી. એટલે એના બધા જ જે પાત્રો હોય ને એ પણ અનંત શુદ્ધ ચિદાકાશ, અને બધું દ્રશ્ય હોય ને એ પણ અનંત શુદ્ધ ચિદાકાશ. આમ જુદું ન પડે, એક રસ એમ. અને આ તો આ મગજનું દહીં કરવાનું જ છે બધું. અને એના સૌથી મોટું ગણે પાછા કે આ તો મોટું જ્ઞાન એમ. એટલે હાવ મગજ ખોટું થઈ ગયું હોય. ફાઈવ તુર્યાતીત. આવું આમ કોઈ પણ સ્વીકાર ના થાય ને સાચું ન લાગે. એમ લાગે કે પોતાનું બધું સારું સારું બોલે છે, પણ સાચું જ છે. સો ટચનું સોનું, શુદ્ધ કાંચન. જો હે ગયું માંડુક્ય ઉપનિષદ આ ચોવીસ કલાકમાં એક જ વાર અત્યારે જ આવે છે. આ ભગવાન છે. આ કંઈ એવું લાગે છે કે આ એક ખાલી મિરેકલ છે અથવા એક યોગાનું યોગ છે કે કલ્પના. અત્યારે જ હોય છે, બોલો, એક ઓનલી વન્સ ચોવીસ કલાકમાં અત્યારે જ. કારણ કે આ બધા સાક્ષીઓ છે. એ તો કીધું જ છે કે બધી સ્ફૂર્તિઓ એ જ છે, બધી જે ચૈતન્ય પ્રકાશ સત્તા સ્ફૂર્તિ એ જ છે, બધું પોતે ચૈતન્ય જ છે અને ચિદાકાશ જ છે. અત્યારે જ એમ ડેલી નહીં. એટલે આને શું કહેવાય? યોગાનું યોગ જ એમ. તો તમે તો દેડકો જ કહો ને, શું કહો? ફ્રોગ. આમ જ આવવાનું પાછું. <laughs>